પાર્વતીનો વ્રત છોકરીઓ શું કરવા કરે છે? હારો વર મળે, હારું ઘર વર સુખી થાય એટલા માટે જયા પાર્વતીનો વ્રત કરે છે. જેના વર ભગવાન હતા એ સુખી હતી. જેના વર ભગવાન હતા, ભગવાનથી કયો વર મોટો?
કયો બરોબર.
એના જ વર સુખ્યા. એટલે વાસળી છે એ છે તો ગાજ, પણ દશા વાસળી નહીં છે. વાસળી છે તા લગી એની માને ધાવે, ધાવતા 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 ખડ ખાતા શીખી જાય, પછી ધાવણ મુકાવીને મંડે ખડ ખાવા. છે તો ગા પણ વાસળી, પછી વાસળી મટીને ઓળકાની દશા આવે. મુદ્દો ઈ નો ઈ ફર્યું હું દશા, વાસળીમાંથી ઓળકાની દશા આવી. ઓળકાની દશા આવે ત્યારે એ ધીણો થાય, અને જ્યારે એના પેટમાંથી એના જેવું રૂપ બહાર કાઢે તો સંપૂર્ણ ગા. પછી સાસ થાય, માખણ થાય, ઘી થાય. એવી રીતે નાની હોય ત્યારે પાડી પારું મૂકો, ભેંસ દોવી છે, જ્યાં લગી એની માને ધાવે ભેંસને ત્યાં લગી પાડી ખડ ખાતા શીખી જાય ને ધીરે ધીરે ખડ ખાતા ખાતા મોટી થાય, પાડીમાંથી ખડેલું ખડેલું થયા પછી થઈ જાય વ્યાય, એના પેટમાંથી એના જેવું રૂપ કાઢે એટલે સંપૂર્ણ ભેંસ. એમ નાની હોય એ દીકરી તા લગી ઢીંગલા ઢીંગલીની રમત કરે, તા લગી જયા પાર્વતીના વ્રત કરે, કારણ દશા દીકરીની છે. કોઈ બાઈ હારે જ આવીને પછી ડેડો કૂટવા ગઈ નથી હજી સુધી, પછી કોઈ જયા પાર્વતીનો વિશ્વાસ કરતી નથી. એટલે ઝીણકી હોય તી છોકરી ધીરે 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 તાર છોકરી હોય ત્યાં લગી ઢીંગા ઢીંગલા ઢીંગલીની રમત કરે, બધું કરે. મોટી થાય એટલે એનામાં કન્યાની દશા આવે. મુદ્દો તો એનો પછી એને સારું ઘર ઠેકાણું એવું માનીને દીકરીને લગ્ન કરી દે. હાહરે ગયા પછી કન્યાની દશા આવે એટલે એના માગા આવે, હાહરે જાય એટલે વહુની દશા આવે. મુદ્દો એનો. પછી કેમ બોલવું, બધાયનો માચો જેઠ આવું હારા કેમ, એ બધું આપોઆપ એનામાં આવી જાય. અને જ્યારે એના પેટમાંથી એના જેવું સ્વરૂપ કાઢે એટલે એનામાં માની દશા આવે, માની દશા આવે અને એના સ્વરૂપ જુવાન થાય અને એના લગ્ન થાય તો જે ગામમાં એ વહુ બનીને ગઈ હતી એ આખું ગામ એને માં કહે.
એક દી આખું ગામ વહુ કહેતું હતું, હવે આખું ગામ એને માં કહે છે. એટલે બુદ્ધિની દશા બદલે છે. બુદ્ધિની દશા નહીં બદલે તો ગમે એટલા જયા પાર્વતીના વ્રત કર્યા છે, ગમે એટલો ડેડો કૂટ્યો હોય છે, જો બુદ્ધિમાં એની ઘણીએ કોમ છે, ગઢપણ આવી જાય, ગઈઢા થઈ જાય તો બુદ્ધિની અંદરની દશામાં કાંઈ ફેર પડતો નથી. હજી ઘણી સાપામાં આવ્યું હતું, આપણા સમાજમાં જ ઘણી એવી, આ આપણા દેશમાં એવી ઘણી કોમ છે કે એની ઘરવાળી ધૂણતી હોય તો એના ધણીને ઉઠીને પગે લાગવું પડે. એવો દાખલો આપ્યો હતો, ગામે આપ્યું હતું નામ. એની ઘરવાળી ધૂણે છે, ઝટિયા મૂકી મોકળા, અને એનો ધણીએ બેઠો હતો બધા માણામાં, તો બધાએ કીધું કે ઉઠ ઉઠ પગે લાગી, આ ક્યાં તારી ઘરવાળી છે? આ તો સાક્ષાત માતાજી. ઉઠ્યો, જઈને પગે લાગ્યો એટલે ધૂણતી ધૂણતી બોલી, માંગ માંગ દીકરા, માગી લે, તને હું પ્રસન્ન થઈ છું, માગી લે. બોલ્યું કે મારી બા, હું શું માગું, તમારા પરસાની મને ખબર છે, તમે ઘણા પરસા દીધા છે, અમીરા હાથ દીધા, મારી એક જ માંગણી છે, મારી વસંત દ્યો તો વાત કરું. કે જા દીકરા, મારું વસંત છે, માં છૂટા છેડા દ્યો, તો દશા નહીં ફરે ને તો આવું થાય. આંધળે ભેરું જિંદગી આખી ખૂટા હે, કોઈ સારું ઘરવર નહીં દે, ક્યાંય નથી નથી પામરપણું છે, એટલે બધા આવા ધંધા થાય છે. અને આમાં બ્રાહ્મણનો વેપાર ચાલુ રહે. શ્રાવણ મહિનો ભાદરવો નહીં આવે ને એ વધારેમાં વધારે બ્રાહ્મણોની કમાણીના મહિના છે. અને આ તમને જયા પાર્વતીમાં હવન હોમમાં અગિયારસું ચોથું પૂનમું ગ્રહ પનોત્યું, એમાં ક્યાંયથી તમને નીકળી જો નીકળી જાવ તો એના વેપારમાં વાંધો આવે, ખોટમાં જાય, એટલે પકડીને ધરાર એમાં પૂરે. બાકી આમાંથી બુધ એમાંથી નીકળી ગયા એટલે હિન્દુ ધર્મે એનો વાંધો કર્યો. એ વાંધો બુદ્ધમાં બાવીસ પ્રતિજ્ઞા આવે છે. એ બાવીસ પ્રતિજ્ઞામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર, આત્મા, પરમાત્મા, તીર્થ, વ્રત, તમામ બધી અંધશ્રદ્ધા નીકળી જાય બાવીસ પ્રતિજ્ઞામાં. એટલે આવું છે. જા લગી આપણામાં કૂટે ને, ઇંગ્લેન્ડમાં જાઓ, ત્યાંની છોકરી ડેડો કૂટે, એના ઘર વર્ષે એવા આપણે તો નથી. યુરોપના બધા દેશોમાં જાય, આ યુરોપના ઉતરેલ કપડા પહેરીએ આપણે, અને કાંઈ હકન હગનની ખબર નથી, મુહૂર્ત ચોઘડિયાની ખબર નથી, ક્યાંય ડેડો કૂટતા નથી. અને મોજથી દીકરી અહીંયા બધા ડેડા કૂટ્યા હોય, જયા પાર્વતીના વ્રત કર્યા હોય તો એ ગળા ફાહો ખાવો પડે, ટીકડા ખાવા પડે. એટલે આ બધું ધતિંગ છે. એટલે એમાંથી ભણેલા જે છોકરા છોકરીઓ છે એને તો ફેલ કરવાની છે ને એમાંથી પોતે નીકળી અને બીજાને કાઢવાની એની ફરજ છે. અને જો એ